Banaskantha ના લાખણી ખાતે ખેડૂત આગેવાનોએ બેઠક કરી હતી. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે એ જ લોકસભા ચૂંટણી સંદર્ભે આ બેઠક થઈ હતી. હિંગળાજ માતાના મંદિર ખાતે ખેડૂત આગેવાનોએ આ બેઠક કરી હતી. તો હિંગળાજ માતાના મંદિરે ખેડૂત આગેવાનોની આ બેઠક યોજાઈ હતી. લોકસભા ચૂંટણીમાં ઉમેદવારોને લઈ આ બેઠક તેમણે કરી હતી. લોકસભા ચૂંટણી લડવાના નિર્ણયને લઈ આ બેઠક મળી હોવાનું જાણવા મળી રહ્યું છે. તો ચૂંટણીના ઉમેદવાર નક્કી કરવા ખેડૂત સંગઠનોને મોકલાયા. તો Banaskantha માં ખેડૂતો અપક્ષ લોકસભા ચૂંટણી લડશે.
Banaskantha ના મધ્યસ્થે લાખણી હિંગળાજ માતાજીના મંદિરે ખેડૂત આગેવાનો, પશુપાલકો સાથે ચર્ચા કરી સફળ મીટિંગ રહી. Banaskantha ની લોકસભાની ચૂંટણી ખેડૂતો ફાઇનલ લડવાના છે અને મજબૂતાઈથી લડવાના છે, જીતવાની ખાતર લડવાના છે અને સો ટકા આનું પરિણામ લેવા માટે લડવાના છે. અત્યારે અમે ચારથી પાંચ જેટલા નામ અહીંયાથી રાષ્ટ્રીય નેતૃત્વને મોકલ્યા છે. જે અમારું રાષ્ટ્રીય નેતૃત્વ ખેડૂત સંગઠનોનું છે એ ચર્ચા વિચારણા કરી અને ટૂંક સમયની અંદર આની જાહેરાત કરશે અને રાષ્ટ્રીય નેતૃત્વ જે નામ જાહેર કરશે એ અમે બધા સાથે મળી અને મજબૂતાઈથી Banaskantha ની લોકસભા લડશું અને જીત.